રાધનપુર નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર 7માં ચૂંટણીના બહિષ્કારના લાગ્યા બોર્ડ.
રામનગર 2, 1 અને 2, 7 નંબર વોર્ડ કે જ્યાં ચૂંટણીના બહિષ્કારના બોર્ડો લાગ્યા છે, તો મને ખબર પડતા મેં ત્યાંની મુલાકાત લીધી અને લોકોને પૂછ્યું કે તમે આ બેનરો કેમ લગાવ્યા છે? તો એ લોકોએ અમને જણાવ્યું કે અમે પાયાની સુવિધાઓથી વંચિત છીએ, એટલે કોઈ પણ અહીંયા ચાહે ભાજપ હોય કે કોંગ્રેસ આવશે, અમે કોઈને પણ વોટ આપવાના નથી. અમારી પાયાની સુવિધાઓની જે માગણી છે એ માગણીઓ નહીં સંતોષાય તો અમે કોઈ ચૂંટણીનો બહિષ્કાર કરી રહ્યા છીએ. અને મેં એમને સમજાવ્યા, પણ એ લોકોએ કીધું કે અમારા સત્વરે કામ થાય અને ચાલુ સત્તાને મારા બે હાથ જોડીને વિનંતી છે કે સત્વરે આ વિસ્તારની મુલાકાત લે અને એમને જે પાયાની સુવિધાઓથી વંચિત છે એ લોકોને એમને સુવિધાનો પૂરી પાડે તો આવનારી લોકસભામાં આ લોકોનો આપણને સપોર્ટ મળી રહે, ન કે સંપૂર્ણપણે એમનો ચૂંટણીનો બહિષ્કાર છે.
કેવા કેવા એમની સુવિધાઓ નથી મળી, કેવી માગણીઓ છે?
એમની સુવિધા મેન તો લાઇટ નથી મળતી એમને પૂરતા પ્રમાણમાં, સાફ સફાઈ નથી થતી, ગટરની સુવિધા નથી, કે જ્યાં અંદર લોકોને મકાન પાસો થયા છે તો આ લોકો જાતે મકાન બનાવે છે, અમને મકાન પણ પાસ થયા નથી. અને નગરપાલિકાના કોઈ પણ અહીંયા ભાજપની રોડની તો સમસ્યા એમને છે જાદુ અનાદિથી, અને 15 વર્ષથી આ લોકો વસવાટ કરે છે અને ગરીબ અને એકદમ મધ્યમ વર્ગ છે. અને હું એક સામાજિક કાર્યકર અને સામાજિક સેવા તરીકે આવી છું અહીંયા એમની મુલાકાતે, અને મેં એમને કીધું પણ એ કે ના બેન, અમારી માગણીઓ સંતોષાશે ત્યારે જ અમે અમને સપોર્ટ કરીશું. અને બીજું વત્તા એ કે જે જીતેલા છે એ જીતીને જાય છે, જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે એ લોકો વોટ માગવા માટે આવે છે અને વાયદા કરીને જાય છે, અને વાયદાને વચન પછી આવનારી 5 વર્ષ પછી એમની સંભાળ લેતા નથી. એટલે હું સરકારને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે સત્વરે આ લોકોની માગ સંતોષાય, એમના કામો થાય તો આવનારી લોકસભામાં એમનો આપણને સપોર્ટ મળી રહે.
અમે રામનગર 7 વોર્ડમાં રહીએ છીએ, રામનગર 2, રામનગર 1 સાહેબ.
કયા કયા ગામમાં આવ્યો, કયો જિલ્લો?
આ રાધનપુરમાં આવ્યું, જિલ્લો પાટણ.
અત્યારે તમે કાંઈક બોર્ડ મારે છે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર 2024નો, તો શા બાબતે તમે બહિષ્કાર કરી રહ્યા છો?
અમારે આમાં સાહેબ સુવિધા મળતી નથી. રોડ છે, ગટર છે, લાઇટ છે, આ બધા સમસ્યા બહુ છે આમાં. આ બે સોસાયટીમાં સાહેબ એના હિસાબે અમે આ પહેલાં માર્યું છે.
છેલ્લા 15 વર્ષથી, છેલ્લા 15 વર્ષથી
અને ભાજપ કે કોંગ્રેસ અમારે આ સુવિધા કરી આલશે, અમે એના ભેગા
નકે મતદાન નહીં કરો, એટલે એના માટે બોર્ડ મારે.
નકા મતદાન નહીં કરી, એના માટે બોર્ડ માર્યું.
શું નામ છે તમારું?
બાબુભાઈ મંજીભાઈ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.